એમ ભૂપેન્દ્રભાઈ પટેલ એક થઈને બધાની ટિકિટો પણ નક્કી કરી છે ને બધા બધી પેનલ ટુ પેનલ જ ચૂંટણી લડ્યા છે. પિસ્તાલીસ પ્લસ સીટ આવશે.
ઓકે. પાર્થભાઈ, નવ નંબરના વોર્ડ તમે ચૂંટણી લડ્યા, વોર્ડ નવો હતો છતાં તમારો પ્રચાર જોર હતો, શું કહેશો, શું પરિણામ,
ખૂબ સરસ પરિણામ આવશે, પેનલ ટુ પેનલ સીટ આવશે અને પિસ્તાલીસ પ્લસ ભારતીય જનતા પાર્ટીના કમળ જે છે એ ખીલીને આવશે.
આજે ઓછું વોટિંગ થયું છે, ચુમ્માલીસ ટકા, એટલે એની પહેલાંની ચૂંટણી કરતાં આ વખતે વોટિંગ ઓછું થયું છે.
એની અસર?
શું માનો છો, કયા કયા, એટલે આ પિસ્તાલીસ પ્લસ તમે જે કહો છો, કયા કયા વોર્ડ એવા છે કે જ્યાં નબળું પરિણામ આવી શકે?
તમે કમ્પેરિઝન જો જોવો તો ઘણા વોટ એવા છે કે એમનું એકચ્યુઅલ જે વોટિંગ છે એ પ્રમાણે તમે બે હજાર ઓગણીસથી કમ્પેરિઝન કરો કે બે હજાર આ વખતે પચીસમાં, તો એ વોર્ડમાં જે લાસ્ટ ટાઈમ જોવો તો પણ મતદાન એટલું જ હતું, આ વખતે જોવો તો પણ એ મતદાન જે છે એ પ્રમાણે જ થયેલું હતું. ખાસ કરીને વોર્ડ નંબર જો નવની વાત કરું તો એમાં વોટિંગ વધ્યું છે. ગયા વખતે ફોર્ટી સેવન પર્સન્ટ હતું, આ વખતે ફિફ્ટી પર્સન્ટ થયું છે. એટલે ખૂબ સરસ પરિણામ જે છે ભારતીય જનતા પાર્ટીના આવવાના છે એ નિશ્ચિત છે.
ઓકે, ચાલો, thank you.
તો જુનાગઢની જે અત્યારે વાત થઈ રહી હતી એ પ્રમાણે જ અહીંયા બીજેપીમાં ઉત્સાહ પણ છે અને જીતનો વિશ્વાસ પણ અહીંયા વ્યક્ત કરવામાં આવ્યો છે. યજ્ઞેશભાઈ, ભાવિ મેયરને અમે જોઈ રહ્યા હતા, સાંભળી રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીની અંદર કોઈ વ્યક્તિ અત્યારે હાલ મેયર કે ન મેયર કે સ્ટેન્ડિંગ કમિટી એવું નક્કી થતું નથી. ભારતીય જનતા પાર્ટીની અંદર જ્યારે ચૂંટાયેલા પક્ષોની બેઠક મળે એની અંદરથી સેન્સ લેવામાં આવે, સેન્સ લેવા બાદ ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ નક્કી કરતું હોય છે અને જે નામો નક્કી થતા હોય છે અને એ જ નામો જાહેર થતા હોય છે.
હમ
આજે દિલ્હીની અંદર પણ તમે જુઓ તો મુખ્યમંત્રીનું નામ પણ કોઈ નક્કી નક્કી નથી કરતું.
હમ
ગુજરાતમાં કોઈ નહોતું નક્કી કરી શક્યું કે રાજસ્થાનમાં કે મધ્યપ્રદેશમાં કોઈ નહોતું નક્કી કરી શક્યું. એટલે ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ જે ખરી એ ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ સેન્સ લીધા બાદ એના મોવડી મંડળ એની ચર્ચા કર્યા પછી નક્કી કરતું હોય છે અને એ જ પ્રમાણે ચાલતું હોય છે.
જી જી હમ હા, પણ ચહેરા તો નક્કી થતા હોય છે ને પહેલેથી કે ભાઈ આ આ પ્રકારના ચહેરા હોય અને જેને આગળ લઈને જઈશું. પ્રશાંતભાઈ?
એટલે નોર્મલી ચહેરાથી ચૂંટણી લડવી હવે થોડોક સમય એટલા માટે બદલાયો છે કારણ કે રાજકીય પક્ષો એમની ધરોહર થોડી બદલી છે, એક પ્રકૃતિ બદલી છે.
હમ હમ નહીં, પર્ટિક્યુલર આ જુનાગઢની આપણે વાત કરીએ.
પણ આ જુનાગઢમાં કેવું છે, હું એની ઉપર જ આવતો એટલે મેં હમણાં પૂછ્યું કે અત્યારથી છેલ્લા બે ટર્મથી જુનાગઢમાં ડેપ્યુટી મેયરની સીટ છે ને અનામત હતી, ગિરીશભાઈ કોટેચા ફિક્સ.
હા હા હા
હવે આ વખતે ગિરીશભાઈની જગ્યાએ એમના દીકરા, એટલે એવું માની લેવાનું કે જો જુનાગઢ નગરપાલિકા એટલે મહાનગરપાલિકામાં ભાજપની જીત થાય છે તો તમે જેમ કીધું મેયર પદે આપણા ચહેરો, કારણ કે અનામત એક સીટ જેવી છે કોટેચા પરિવારની, એટલે બની શકે કદાચ એને એટલે દીકરાને પ્રમોશન મળે બાપ કરતા, બાપ ડેપ્યુટી મેયર રહે એના પ્રમોશન મળે, મેયર થઈ શકે છે.
હમ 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 નહીં, તો પછી મારે અહીંયા એક વાત એ છે, તો પછી પરિવારવાદના આરોપ ફક્ત કોંગ્રેસ પર કેમ લાગે છે હેમાંગભાઈ?
હું પહેલાં તો આપને કહું કે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાએ ફરીથી એકવાર એવું કીધું કે અમે ચહેરા સાથે નથી લડતા.
હા. હમ
ભૂતકાળમાં કિરણ બેદીના ચહેરા સાથે લડ્યા હતા, હારી ગયા હતા, એ વસ્તુ અલગ છે. ઘણા રાજ્યોની અંદર ચહેરા સાથે, હેમંત બિસ્વ શર્માના ચહેરા સાથે પણ લડેલા છે. એટલે મેં તમને એ જ કીધું કે જેમ એમણે મેન્ડેટવાળી વાત કરીને એમાં જે વાત કરી એવી રીતે અહીંયા પણ એમનું દોહરું ચિત્ર હોય છે.
હમ.
બીજી વસ્તુ એ છે કે લોકશાહીની અંદર કોઈ પણ પ્રકારનું અભિમાન કે ગુમાન રાખવાની જરૂર નથી. તમે મેયરની વાત કઈ રીતે કરી શકો? હજી તો ચૂંટણીનું રિઝલ્ટ નથી આવ્યું.